નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેમાં પાઠ નંબર નવ આપણને જે આપેલો છે વિદ્યુત તથા પરિપથ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગાલા સ્વાધ્યાય પોથી જે છે તેના ભાગ એક અને ભાગ બેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ પીડીઓને આ પીડીએફ અને વિડીયોનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે વીડિયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ છ વિષય વિજ્ઞાન ગાલા સ્વાધ્યાય પોથી પાઠ નંબર નવ વિદ્યુત તથા પરિપથનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો, પ્રશ્ન નંબર એક છે વિકલ્પો. એમાં પહેલું, વિદ્યુત આપતું સાધન કયું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વિદ્યુત કોષ. બીજું, વિદ્યુત વાપરતું સાધન કયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વિદ્યુત બલ્બ. ત્રીજું, વિદ્યુત બલ્બને કેટલા ધ્રુવ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બે. ચોથું, વિદ્યુત કોષ શામાંથી વીજળી ઉત્પન્ન કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, રાસાયણિક પદાર્થોમાંથી. પાંચમું, વિદ્યુત સુવાહક પદાર્થ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, તાંબાનો તાર. છઠ્ઠું, વિદ્યુત અવાહક પદાર્થ કયો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, પ્લાસ્ટિક. સાતમું, થર્મોકોલ કેવો પદાર્થ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, વિદ્યુત અવાહક. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. જો તમે એક શિક્ષક મિત્ર છો અને તમારે પ્રોજેક્ટર ઉપર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર વિદ્યાર્થીઓને ભણાવવા છે તો આ પીપીટી જે છે, આ પીડીએફ જે છે, ઓછા સમયની અંદર તમે આકર્ષક રીતે રજૂઆત કરી શકશો વિદ્યાર્થીઓ સમક્ષ તમારા લેક્ચરની, અને ખૂબ જ સરસ રીતે બાળકો, વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરી શકશે. આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી ડાઉનલોડ કરી અને આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા. એમાં પહેલી, પ્રકાશ ઉત્પન્ન કરતા વિદ્યુત બલ્બમાંના પાતળા તારને ખાલી જગ્યા કહે છે? તો જવાબ આવશે ફિલોમેન્ટ. બીજું, વિદ્યુત બલ્બ કે અન્ય વીજ ઉપકરણો ચાલુ કે બંધ કરવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે? તો સ્વિચ. ત્રીજું, વિદ્યુત કોષનો ધાતુના પતરાવાળો ભાગ એ તેનો ખાલી જગ્યા ટર્મિનલ છે? તો ઋણ. ત્યાર પછી ચોથું, વિદ્યુત બલ્બનો ખાલી જગ્યા તૂટી ગયેલો હોય તો તેને ઉડી ગયેલો બલ્બ કહે છે? તો ફિલામેન્ટ. પાંચમું, વિદ્યુત કોષમાં ખાલી જગ્યા ધ્રુવ હોય છે? તો બે. વિદ્યુત પરિપથને તોડવા માટે વપરાતા સાધનને ખાલી જગ્યા કહે છે? તો સ્વિચ. મિત્રો, ધોરણ છ થી આઠની ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય માટેની પોટેટો બેચ આપણે લોન્ચ કરી દીધી છે અને આ જે પોટેટો બેચ છે તેની અંદર તમે આ જે અઘરા વિષયો છે તેના દરેકે દરેક પાઠના દરેકે દરેક ટોપિક જે છે એકદમ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સરળ અને તમારા જે શ્રેષ્ઠ શિક્ષકો છે તેની મદદથી તમે અભ્યાસ કરી શકશો. અહીંયા રેકોર્ડેડ લેક્ચર તમને મળી જશે, લાઈવ ડાઉટ સેશન મળી જશે, પીડીએફ મળી જવાની છે, એમસીક્યુ ટેસ્ટ પણ ઉપલબ્ધ છે. પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપર માટેની પણ તૈયારી છે. વોટ્સઅપ સપોર્ટ પણ મળી જશે અને વેલિડિટી જે છે એ પણ તમને આખા વર્ષ માટેની મળી જશે. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા તેની પ્રાઇસ છે. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એમાં પહેલું, ટોર્ચના બલ્બને શામાંથી વીજળી મળે છે? તો વિદ્યુત કોષમાંથી. બીજું, વિદ્યુત કોષનો ધાતુની ટોપી જેવો ભાગ કયો ટર્મિનલ છે? તો ધન ટર્મિનલ. ત્રીજું, વિદ્યુત કોષનો ઋણ ટર્મિનલ કયો છે? તો ધાતુની તકતી. ચોથું, ટોર્ચ ચાલુ કરતા તેના બલ્બનો કયો ભાગ પ્રકાશિત થાય છે? તો ફિલામેન્ટ. પાંચમું, વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ તરફ હોય છે? તો ધન ટર્મિનલથી ઋણ ટર્મિનલ તરફ. ચોથું, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું, વિદ્યુત કોષમાં વિદ્યુત ઉત્પન્ન થાય છે, તો સાચું. બીજું, વિદ્યુત કોષને ટર્મિનલ હોતા નથી, તો ખોટું. વિદ્યુત પરિપથ પૂર્ણ થાય ત્યારે વિદ્યુત પ્રવાહનું વહન થતું નથી, તો ખોટું. આપણું શરીર વિદ્યુત અવાહક છે, તો ખોટું. તાંબાનો તાર વિદ્યુત સુવાહક છે, તો સાચું. છઠ્ઠું, વિદ્યુતના સ્ત્રોત વિના વિદ્યુત પરિપથ પૂર્ણ થયો ન કહેવાય, તો ખોટું. વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે, તો સાચું. વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, વિદ્યુત કોષનો ઉપયોગ શામાં થાય છે? તો વિદ્યુત કોષનો ઉપયોગ વિદ્યુત સ્ત્રોત તરીકે રેડિયો, ઘડિયાળ, camera, torch, remote control, gas geyser, કેટલાક રમકડા વગેરેમાં થાય છે. બીજું, વિદ્યુત કોષને કેટલા ટર્મિનલ છે, કયા કયા? વિદ્યુત કોષને બે ટર્મિનલ છે, ધન ટર્મિનલ અને ઋણ ટર્મિનલ. ત્રીજું, વિદ્યુત કોષ ક્યારે વીજળી આપતો બંધ થઈ જાય છે? વિદ્યુત કોષમાં રહેલા રસાયણો વપરાઈ જાય ત્યારે વિદ્યુત કોષ વીજળી આપતો બંધ થઈ જાય છે. ચોથું, વિદ્યુત કોષનો સિદ્ધાંત શું છે? વિદ્યુત કોષનો સિદ્ધાંત રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર છે. પાંચમો સવાલ, વિદ્યુત પરિપથ પૂર્ણ થયો ક્યારે કહેવાય? તો વિદ્યુત પ્રવાહનું વહન થવાના સળંગ માર્ગને વિદ્યુત પરિપથ પૂર્ણ થયો કહેવાય. છઠ્ઠું, બલ્બ ફ્યુઝ થયો એમ શા ઉપરથી કહી શકાય? એટલે કે બલ્બના અંદરના ભાગમાં જોતા ફિલામેન્ટ તૂટેલો માલુમ પડે તો તે બલ્બ ફ્યુઝ થયો છે એમ કહી શકાય. છઠ્ઠું, વ્યાખ્યા આપો. એમાં પહેલું વિદ્યુત પરિપથ, તો વિદ્યુત પરિપથ એ વિદ્યુત પ્રવાહ વહેવાના સળંગ માર્ગને વિદ્યુત પરિપથ કહે છે. બીજું, વિદ્યુત સુવાહક પદાર્થ, જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે તેને વિદ્યુત સુવાહક પદાર્થ કહે છે. વિદ્યુત અવાહક પદાર્થ, જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ ન શકે તેને વિદ્યુત અવાહક પદાર્થ કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, પ્રત્યેકના બે ગુણ છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના વિજ્ઞાન વિષયની આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી દરેકે દરેક પાઠ છે તેના વિડીયો અને તેની જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. આ પીડીએફ લેવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો સમગ્ર સોલ્યુશન તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને પણ તમે અભ્યાસ કરી શકો છો. મિત્રો, એક માત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને ગાલા સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પાઠના દરેક વિષયના જે વિડીયો છે તે એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર મળી જશે, જેથી કરીને તમે આ ગાલા સ્વાધ્યાય પોથીનું ખૂબ જ સરળ રીતે અને સચોટ રીતે તમે લખાણ જે છે તે કરી શકો. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર નવ, નીચેના વિદ્યુત સુવાહક પદાર્થો અને વિદ્યુત અવાહક પદાર્થોમાં વર્ગીકરણ કરો. એમાં છે વિદ્યુત સુવાહક પદાર્થો તો લોખંડની સોય, ચાવી, ગ્રેફાઇટ, એસિડ, એલ્યુમિનિયમ, માનવ શરીર, ક્ષારયુક્ત પાણી. વિદ્યુત અવાહક પદાર્થો તો ચામડું, એબોનાઇટ, પ્લાસ્ટિક, ઊન, રેશમ, શુદ્ધ પાણી, રબર અને હવા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, મુદ્દાસર ઉત્તર. એમાં આપેલી વસ્તુઓ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક તે નક્કી કરતો પ્રયોગ આકૃતિ દોરી વર્ણવો. હેતુ આપેલો છે કે આપેલી વસ્તુઓ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક તે નક્કી કરવું. સાધન સામગ્રી: ટોચનો બલ્બ, વિદ્યુત કોષ, અવાહક ટેપ, વાયરના ટુકડા, રબર, લાકડાની પટ્ટી, પેન્સિલ, ચાવી, પેનની રિફિલ, દિવાસળી, સેફ્ટી પિન, પ્લાસ્ટિકની ચમચી, એલ્યુમિનિયમનો તાર અને એબોનાઇટ. આકૃતિઓ અહીંયા આપણને આપેલી છે. ત્યાર પછી પદ્ધતિ પણ દર્શાવેલી છે. અહીંયા અવલોકનનું કોષ્ટક પણ આપણને આપેલું છે, તમે જોઈ શકો છો. અને છેલ્લે નિર્ણય. એવી જ રીતે બીજું છે સાદો વિદ્યુત પરિપથ તૈયાર કરી અને તેની આકૃતિ સહિત સમજ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો આ પ્રશ્નનો ઉત્તર પણ આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલો છે. હવે આપણે આગળ જોઈએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. તમે એક શિક્ષક મિત્ર છો અને તમે બાળકોને સ્માર્ટ બોર્ડ ઉપર અથવા તો ડિજિટલ બોર્ડ ઉપર, પ્રોજેક્ટર ઉપર જો ભણાવવા માંગો છો તો આ પીડીએફ અને પીપીટી જે છે એ ખૂબ જ ઓછા સમયની અંદર આકર્ષક રીતે વિદ્યાર્થીઓને સમજાવવા માટે ઉપયોગી થશે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સરળતાથી સમજી શકશે. સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી અહીંયા જે નંબર આપેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ અથવા તો પીપીટી મેળવી લેજો. ત્યાર પછી છે પ્રવૃત્તિઓ. એમાં છે વિદ્યુત પરિપથમાં વિદ્યુત સ્વિચની રચના કરવી. તો સાધન સામગ્રીમાં આવશે બે ડ્રોઈંગ પિન, સેફ્ટી પિન, બે વાયર, એક નાની થર્મોકોલની શીટ. ત્યાર પછી છે પદ્ધતિ. તો સેફ્ટી પિન, એક ડ્રોઈંગ પિન, સેફ્ટી પિન અને એક ડ્રોઈંગ પિન લો. સેફ્ટી પિનની રિંગમાં એક ડ્રોઈંગ પિન ભરાવી થર્મોકોલની શીટ ઉપર ચોંટાડી દો. ખાતરી કરો કે સેફ્ટી પિન સરળતાથી ફરી શકે છે. હવે બીજી ડ્રોઈંગ પિનને થર્મોકોલ શીટ ઉપર એવી રીતે લગાવો કે સેફ્ટી પિનનો સ્વતંત્ર છેડો તેને સ્પર્શ કરી શકે. આ રીતે જોડાયેલ સેફ્ટી પિન એ તમારી સ્વિચ છે. હવે વિદ્યુત બલ્બ તથા સ્વિચને આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ જોડી અને વિદ્યુત પરિપથ બનાવો. સેફ્ટી પિનને એવી રીતે ફેરવો કે તેનો સ્વતંત્ર છેડો બીજી ડ્રોઈંગ પિનને અડકે અને આ વખતે બલ્બને જુએ. હવે સેફ્ટી પિનને એક ડ્રોઈંગ પિનથી દૂર કરો. શું બલ્બ હજુ પણ પ્રકાશિત છે?
ત્યાર પછી એની અવલોકન અને સમજ અને નિર્ણય. તો આ રીતે મિત્રો આજે આપણું પાઠ નંબર નવ જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર દસના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.